નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડ્યા. સુરતમાં પોલીસ જવાને ખાખી લજવી. કાયદાનું ચુસ્તપણે ગૃહ રાજ્યમંત્રીના નિવેદનના સામે આવતા હોય છે અને રાજ્યના ડીજીપી 100 કલાકમાં સામાજિક તત્વોની લિસ્ટ તૈયાર કરીને કડક કાર્યવાહી કરવાની સૂચનો આપવામાં આવી. ગુજરાત પોલીસના જવાનો દારૂ પીધેલી હાલતમાં હોય રોડ ઉપર નીકળી જશે અને કાયદાને પાલન આશા કોની પાસે રાખવી? પોતાનું ખાનગી વાહન લઈને ડેશબોર્ડ પર પોલીસ નેમ પ્લેટ, દારૂ પીધેલી હાલતમાં પોલીસકર્મી બજારમાં નીકળે છે. ગાડી પાર કરવા બાબતે એક મુદ્દે એક યુવક સાથે માથાકૂટ કરે છે અને તેનો વિડીયો બનાવી લેવામાં આવે છે અને આવા સમયે પોલીસ કર્મીઓ દ્વારા તેનો બચાવ કરવામાં આવે છે અને તેને ઘરે મોકલી દેવામાં આવે છે. જાણે સમગ્ર ઘટનાના News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગુજરાતમાં દારૂ બંધ છે છતાં છાસવારે દારૂ પીને ધમાલ કરનારા, દારૂ વેચતા બુટલેગર સામે આવતા હોય છે, પણ સુરતમાંથી એક એવો કિસ્સો સામે આવી રહ્યો છે. સામાન્ય માણસ કે બુટલેગર નહીં, ખુદ ગુજરાત પોલીસના જવાન જ દારૂ બાટલા સાથેની નશાની હાલતમાં ઝડપાય છે નહીં. રાજ્યના ડીજીપી અને ગૃહમંત્રી આજ આદેશને ઘોળીને પી લીધા હોય તેવું લાગી રહ્યું છે. સુરતમાં રાંદેર વિસ્તારમાં રવિવારે રાત્રેના પોલીસની નેમ પ્લેટવાળી ખાનગી ગાડીમાં દારૂની બોટલ સાથે પીએસઆઈ એ એ પટેલ ઝડપાયા હતા અને રાંદેર પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા અને પોતાની ખાનગી ગાડીમાં નેમપ્લેટ લગાવીને જઈ રહ્યા હતા, ત્યારે ગાડી પાર્ક કરવા મામલે એક યુવક સાથે બોલાચાલી થાય છે અને પીએસઆઈ નશાની હાલતમાં જણાઈ આવેલ છે. એ દરમિયાન હાજર રહેલા લોકો સમગ્ર ઘટનાના વિડીયો બનાવીને વાયરલ કરે છે. પીએસઆઈ પટેલને બચાવવા અને પોલીસ કર્મી આ મામલેની પતાવટ કરે માટે રિક્ષામાં બેસાડીને તેમના ઘરે મોકલી દેવામાં આવે છે અને સમગ્ર ઘટનાની ઉચ્ચ અધિકારીને જાણ થતા પોલીસ કમિશનરના આદેશ બાદ પીએસઆઈ એ એ પટેલની સિવિલ હોસ્પિટલ તબીબો દ્વારા તપાસ કરવામાં આવ્યા બાદ રિપોર્ટ સામે આવી બાદ જે પોતે નશાની હાલતમાં હોવાનું સામે આવી રહ્યું હતું. પીએસઆઈ એ એ પટેલને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે ક્યાંથી દેશે દારૂબંધીવાળા ગુજરાત રાજ્યના પોલીસ આ પ્રકારે દારૂ લઈને ફરે છે, ક્યાં સુધી અન્ય જગ્યાએ દારૂબંધીનું પાલન કેવી રીતે કરવામાં આવે છે? એવામાં પોલીસ પોતે ગુનો દાખલ કરી આરોપીને ઘરે મૂકવા જાય તે કેટલું યોગ્ય છે? સસ્પેન્ડ થયા પછી એ જગ્યા પોસ્ટિંગ આપી દેવામાં આવે છે અને આમાંય દાખલારૂપી કામગીરી કરવામાં આવે છે અને ખાખીને લઈને લજવતી ઘટના સામે આવી છે અને લોકો કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. તો શું થશે કાર્યવાહી, શું પગલાં લેવામાં આવશે ગૃહમંત્રી સાહેબ, જો ગુજરાત પોલીસ દારૂના નશામાં જોવા મળી રહ્યા છે ત્યારે? Bureau chief Parmar Bhagirathsinh, News7India.